દેશમાં શરૂ થશે cashless treatment યોજના. ત્રણ મહિનામાં સમગ્ર દેશમાં શરૂ થઈ જશે આ યોજના. રોડ અકસ્માતમાં મોતના બનાવોને રોકવાનો પ્રયાસ. રોડ અકસ્માતની સ્થિતિમાં દોઢ લાખ સુધી cashless treatment આપવાની યોજના છે. આજે લોકસભામાં પૂછાયેલા એક સવાલ પર કેન્દ્રીય રોડ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપ્યું. ગડકરીએ કહ્યું કે પાછલા એક વર્ષમાં એક લાખ બોતેર હજાર આઠસો નેવું લોકોના મોત રોડ અકસ્માતથી થયા. એક રિપોર્ટ પ્રમાણે ત્રીસ ટકા લોકોના મોત તાત્કાલિક સારવારના અભાવે થયા હોવાનું ખુલ્યું છે. આ યોજનાનો પાયલટ પ્રોજેક્ટ હાલ છ રાજ્યોમાં લાગુ છે. આવતા મહિનામાં ઉત્તર પ્રદેશમાં લાગુ થશે, જે બાદ ત્રણ મહિનામાં સમગ્ર દેશમાં લાગુ થશે. અમદાવાદમાં ઉર્વશી ટાવરની બાલ્કની ધરાશાયી થઈ ગઈ. મીઠાખડી વિસ્તારમાં આ બનાવ બન્યો. ઉર્વશી ટાવરના બીજા માળની બાલ્કની તૂટી ગઈ હતી. ટાવર નીચેની પાંચ દુકાનને નુકસાન થયું. બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર અને એસ્ટેટ ખાતાની ટીમે ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ સમગ્ર સ્થિતિ કાબુ હેઠળ છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. પોલીસે ચાર રીઢા ગુનેગારોનું જાહેરમાં સરઘસ કાઢ્યું. આરોપીઓ રોફ જમાવવા લોકો પર હુમલા કરતા. આ શખ્સો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પણ તપાસમાં ખુલાસો થયો છે. પોલીસની સરભરાથી આરોપીઓને ચાલવામાં ફાંફા પડી ગયા. સુરતના ઉધનામાં કિશોરીઓની છેડતી કરનાર રોમિયોને કરાવાયું કાયદાનું ભાન. પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ અને પોલીસે પંચનામું કર્યું. ઘટના સમયે આરોપી નશામાં હોવાનું પોલીસે નિવેદન આપ્યું. આરોપીના સરઘસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટ્યા. લોકોએ આરોપી સામે વરસાવી ફિટકાર. પોલીસે સરભરા કર્યા બાદ આરોપીને ચાલવામાં ફાંફા પડી ગયા. પોલીસે હાલ તો પોલીસ કર્મીઓની મદદ લઈ અને ચાલતો દેખાયો આરોપી. અસામાજિક તત્વોને કાયદામાં રહેવા પોલીસે ચેતવણી આપી છે. આરોપીએ ઉધનામાં રસ્તા પર જતી કિશોરીઓની છેડતી કરી હતી. પોલીસે સીસીટીવીની મદદથી ઓગણીસ વર્ષના આરોપીની ધરપકડ કરી હતી.
સુરતના ઉધના વિસ્તારમાં બે બાળકીઓ સાથે એક યુવક દ્વારા છેડતી કરવાનો મામલો સામે આવ્યો હતો. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવતાની સાથે સુરત પોલીસ હરકતમાં આવી હતી અને ઓગણીસ વર્ષના એક યુવકની બે ચોવીસ કલાકની અંદર ધરપકડ કરવામાં આવી હતી. આઠ તારીખ રાતની આ ઘટના હતી અને સોશિયલ મીડિયામાં દસ તારીખે વિડીયો વાયરલ થયાની સાથે જ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. ખાસ કરીને ઓગણીસ વર્ષનો આ યુવક છે કે જે નશાની હાલતમાં હોવાને લઈને ભાઠેના વિસ્તાર, ઉધના વિસ્તારનો જે વિસ્તાર છે ભાઠેના, ત્યાં બે યુવતીઓની છેડતી કરી હતી, જેને લઈને કહી શકાય કે પોલીસ દ્વારા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે દ્રશ્ય ઘણું બધું કહી જાય છે કે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ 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 બ્રાન્ચ પોલીસ છે, ત્યારે કિરણ મોદી છે, દેસાઈ સાહેબ સહિત તમામ લોકોને સાહેબ શું કહેશો?
એ હજુ તપાસ ચાલુ છે અને અમે એ જ તપાસ કરી રહ્યા છે કે આરોપીએ જે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એ કેવા કારણોસર કર્યું છે, કેમ કર્યું છે, એની તપાસ ચાલી ચાલી રહી છે. અને આરોપીએ આ વિસ્તારમાં સતત બે કલાક સુધી ફરેલો છે અને અલગ અલગ જગ્યાએ છેડતી કરી છે. એ જગ્યા આરોપી અમને બતાવે છે.
એ તપાસ ચાલુ છે. એ એવા પુરાવા મળ્યા છે એના ફોનમાંથી, આરોપીના ફોનમાંથી એ પ્રકારના પુરાવા મળ્યા છે અને એની તપાસ ચાલી રહી છે. એ એફએસએલમાં મોકલી આપીશું ને એફએસએલનો રિપોર્ટ આવે ત્યારે ખબર પડશે.
એક જ જગ્યા પર બે બાળકી કિશોરીઓની છેડતીને લઈને વિડીયો વાયરલ થયો હતો. જો કે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી અને કહી શકાય કે ચોવીસ કલાકમાં જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હાલ જે જગ્યા પર બનાવ બન્યો હતો તેની નજીકના વિસ્તારમાં અને અન્ય જ્યાં જ્યાં આ કિશોર આરોપી દ્વારા કિશોરીઓની છેડતી કરવામાં આવી છે તેનું ઘટના સ્થળનું પંચનામું અથવા તો કે આરોપીનું સરઘસ કાઢી આરોપીઓને ચેતવણી આપવામાં આવી છે કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, કારણ કે સતત સુરત પોલીસ દ્વારા આ પ્રકારે આરોપીઓના સરઘસ કાઢી અન્ય આરોપીઓને ચેતવણી આપવામાં આવી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
જામકંડોરણાના સનાડા ગામે ખેતમજૂરી કરતા શ્રમિક પરિવારના સભ્યોએ ઝેરી દવા ગટગટાવી મોતને વહાલું કરી લીધું. પતિએ પત્નીને કામ બાબતે સામાન્ય ઠપકો આપતા પત્નીએ સંતાનો સાથે ઝેરી દવા પીતા ત્રણેયના મૃત્યુ થઈ ગયા. પરિવારના અન્ય સભ્યો કામ પરથી પરત આવતા રૂમનો દરવાજો ખખડાવ્યો, પરંતુ સામેથી દરવાજો ન ખોલતા દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કર્યો. પ્રવેશ કરતા જ ઘરમાં ત્રણેય સભ્યોના મોત થયા હોવાનું જાણવા મળ્યું. મૃતક મહિલા છત્રીસ વર્ષની છે, જેમણે તેમની પાંચ વર્ષીય અને છ વર્ષીય દીકરીઓ સાથે ઝેરી દવા ગટગટાવતા મોત નીપજ્યું. પોલીસે આ મામલે આગળની તપાસ હાથ ધરી છે. મહીસાગરમાં જૂથ અથડામણનો એક લાઈવ વિડીયો વાયરલ થયો છે. લુણાવાડાના વરધરી ગામે બે જૂથ વચ્ચે બબાલ થઈ ગઈ હતી. મારામારીનો એક લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. શખ્સોએ સામસામે લાકડીઓ લઈ અને માર માર્યો હતો. જૂની અદાવતમાં ઝઘડો થયાનો ખુલાસો થયો છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા. વૃદ્ધને માથામાં લાકડી વાગતા તેને ગંભીર ઈજા પહોંચી છે. ત્રણેય યુવકો સામે કોઠંબા પોલીસ મથકે ગુનો દાખલ થયો છે. એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. પોલીસે હાલ આગળની તપાસ હાથ ધરી છે. ભરૂચના ઝઘડિયાના રતનપુર ગામે મોપેડ ચોરીની ઘટના સામે આવી. આ મોપેડની ચોરી કરનાર કોઈ બીજા નહીં પરંતુ નવથી દસ વર્ષના ટાબરિયાઓ છે. મોપેડની ચોરીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા, જેમાં જોઈ શકાય છે કે એક બાળક મોપેડ પર બેઠું છે અને બીજો બાળક મોપેડને પાછળથી ધક્કો મારે છે. આમ બંને મોપેડે જે આમ બંને જે બાળકો છે મોપેડની ચોરીની આ ઘટનાને અંજામ આપી રહ્યા છે. હવે પોલીસે આ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. વડોદરામાં પુષ્પા ફિલ્મની સ્ટાઇલમાં ચંદનના ઝાડની ચોરી થઈ. જી હા, પુષ્પા સ્ટાઇલમાં એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાસે બે ચંદનના ઝાડ કાપીને તસ્કર ટોળકી ફરાર થઈ ગઈ. જો કે નવાઈની બાબતો એ છે કે કરોડો રૂપિયાના ખર્ચે સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ અપાયો હોવા છતાં ચોરી થતા ખળભળાટ મચી ગયો. ચંદનચોર પુષ્પા ઝાડને સાચવવાની લોખંડની જાળી તોડી અને ચંદનના ઝાડને ટ્રી કટર વડે કાપી અને ચોરી કરી ફરાર થઈ જતા ચકચાર મચી ગઈ. જો કે ટ્રી કટરથી ઝાડ કાપવા છતાં સિક્યુરિટી ગાર્ડની ઊંઘ ન ઉડતા સવાલ ઉઠી રહ્યા છે.
દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટના કારણે દસ ગામોમાં સત્તર મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ હતી, જેને લઈ ગામના લોકોએ બે વખત આ મામલે રજૂઆત કરી. કોઈ ઉકેલ ન આવતા ગ્રામજનો દ્વારા બીજી કોરિડોર કામગીરી બંધ કરી અને ત્રીજી વખત રજૂઆત કરતા અંતે સત્તરમાંથી સોળ માંગણીઓની સર્વાનુમતે સ્વીકાર થયો. પરંતુ ખેડૂતોની મુખ્ય માંગણી પાક નિષ્ફળના વળતર અંગે કોઈ નિર્ણય લેવાયો નથી, જેથી ખેડૂતોમાં નારાજગી છે. આ મામલે ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપી રવિવાર સુધી કોઈ નિર્ણય લેવા માટે અપીલ કરાઈ છે. જો સોમવાર સુધી નિર્ણય નહીં લેવાય તો ફરી દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી બંધ કરી દેવાની ચીમકી અપાઈ છે.
છેલ્લા ત્રણ વર્ષથી અમે અમારી મૂળભૂત સુવિધાઓ બાબતે અનેક આંદોલનોને આવેદનપત્ર આપી ઉગ્ર આંદોલનો કરી હાઈવેના કામ બંધ કરાવી લડત લડતા જઈને આવતા હતા, પરંતુ ત્રણ ત્રણ પ્રાંત અધિકારીની બદલીઓ થઈ ગઈ, પણ હાલના વર્તમાન જે અમારા પ્રાંત અધિકારી છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે છેલ્લા ત્રણ વર્ષ બાદ આ પ્રાંત અધિકારી શ્રી દ્વારા અમારી માંગોને સ્વીકારવામાં આવી.
અને હવે વાત કાતિલ દોરીથી સાવધાનીની. ઉત્તરાયણ પૂર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસે તવાઈ બોલાવી. સુરેન્દ્રનગરની દસાડા પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક શખ્સને દબોચી લીધો. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી ચાઇનીઝ દોરીના અડતાળીસ હજાર રૂપિયાના ચારસો એંસી નંગ ટેલર અને કાર સહિત કુલ એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી.